ત્યારબાદ મિત્રો લાઈવ સેશનની આપણે શુભ શરૂઆત કરીશું. તો મિત્રો ખાસ અમારો અવાજ પ્રોપર તમારા સુધી આવી રહ્યો છે, જરા મિત્રો કન્ફર્મેશન આપી દેવાની છે. સૌ પ્રથમ તો આપ સર્વે ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો સપ્રેમ નમસ્કાર. તો મિત્રો જે તમે તૈયારી કરો છો બે હજાર ત્રેવીસમાં મિત્રો તમે TAT એક્ઝામ આપી છે TAT મેન્સની, એની અંદર મિત્રો થોડા સુધારા કરવામાં આવ્યા છે. એટલે જે TAT S અને TAT H S એટલે કે બીએડ કરેલા તમામ મિત્રો સુધી અને જે શિક્ષક બનવાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે એવા તમામ મિત્રો સુધી લિંકને શેર કરી દેવાની છે. એટલે મિત્રો જે મિત્રો તૈયારી હાલ ચાલુ છે એ મિત્રો પદ્ધતિસરની તૈયારી કરે, જેથી કરીને સારો સ્કોર પ્રાપ્ત કરી શકે. તો મિત્રો આપણે ખાસ મુદ્દાની વાત કરીએ કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ twenty twenty mission school of એક્સલન્સના લક્ષ્યો મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણ હેતુ માટે દ્વિસ્તરીય સ્વરૂપ સાથે શિક્ષક અભિયોગ્યતા કસોટી ટીચર એપ્ટિટ્યુડ ટેસ્ટ TAT આયોજન બાબત. તો મિત્રો ટૂંક સમયમાં TAT એસ એચએસનું આયોજન થવા જઈ રહ્યું છે. એના ભાગરૂપે શિક્ષણ વિભાગે ગુજરાત સરકારે પરિપત્ર જાહેર કરી દીધો છે કે સુધાર ઠરાવ ક્રમાંક E D M S M oblique E file oblique three two zero two two oblique five nine two one oblique G સચિવાલય ગાંધીનગર, તારીખ ઈ સાઇન મુજબ, બરાબર છે. તેર તારીખ સાંજે પરિપત્ર થઈ ગયો હતો મિત્રો. સમયના અભાવના કારણે લેટ મિત્રો આવ્યા છે, માફી ચાહું છું તે બદલ. વિભાગોના તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસનો સામા સામાનાકે ઠરાવ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર નો તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસનો પત્ર ક્રમાંક રાપબુ TAT ઓબ્લિક બે હજાર પચીસ oblique one double zero four eight oblique પચાસ. સુધારણા ઠરાવ ઉપરોક્ત કર્મ નંબર એક સામે વંચાણ લીધેલ વિભાગના તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના સામાનાકી ઠરાવથી રાજ્યની સરકારી તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક ભરતી કરવા માટે દ્વિસ્તરીય સ્વરૂપે શિક્ષક અભિરુચિ કસોટી ટીચર Aptitude test two TET દ્વિસ્તરીય દાખલ કરી પ્રાથમિક અને મુખ્ય પરીક્ષાનું માળખું નિયત કરવામાં આવેલ છે. ઉક્ત ક્રમ નંબર બે સામે વંચાણ લીધે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના પત્રથી TAT(S અને TAT(Hs મુખ્ય પરીક્ષામાં બેસવા માટેના લાયકાતના ધોરણમાં તથા TAT(S અને TAT(Hs મુખ્ય કસોટીના પ્રશ્નપત્ર બેની અંદર વાત કરી વિષય વસ્તુ એટલે કે કોન્ટેન્ટ અને પદ્ધતિશાસ્ત્રના માળખામાં સુધારો કરવા દરખાસ્ત કરેલ હતી, જે સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. પુખ્ત વિચારણાની અંતે ઉક્ત ક્રમ નંબર એક સામે વંચાણ લીધેલ વિભાગમાં તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના ઠરાવ નીચે મુજબ સુધારા કરવામાં આવ્યા છે. યુક્ત ઠરાવ સાથેના પરિશિષ્ટ બેમાં દર્શાવેલ TAT(S અને TAT(Hs મુખ્ય કસોટી પ્રશ્ન નંબર બે વિષય વસ્તુ અને વિષય પદ્ધતિની સજ્જતાનું કોષ્ટક બે રદ કરી નીચે મુજબ કોષ્ટક બે ઉમેરવામાં આવેલ છે. પ્રશ્નપત્ર બે વિષય વસ્તુ અને વિષય પદ્ધતિ સજ્જતાનું કોષ્ટક નંબર બે અભ્યાસક્રમના પ્રશ્ન સ્વરૂપે મુદ્દાસર જવાબ લખો. એકસો પચાસથી એકસો ને એંસી શબ્દોમાં સાત પ્રશ્નો મિત્રો, દરેકના પાંચ ગુણ હોય છે એટલે પાંત્રીસ માર્ક્સનો વિભાગ છે. માગ્યા પ્રમાણે જવાબ આપો. સો થી એકસો પચાસ શબ્દોમાં લખવાના સાત પ્રશ્નો હોય છે, દરેકના ચાર માર્ક્સ હોય છે, અઠ્યાવીસ માર્ક્સનો વિભાગ હોય છે, ગુણભાર છે. એક બે વાક્યમાં જવાબ આપવાના હોય છે, અગિયાર ફરજિયાત પ્રશ્નો હોય છે, બે દરેકના બે માર્ક્સ હોય છે, બાવીસ માર્ક્સનો વિભાગ છે. હેતુલક્ષી પ્રશ્નો છે, એમસીક્યુ ટાઈપના હોય છે, એક્ઝામ્પલ તરીકે એક એક માર્ક્સમાં હોય છે, ખાલી જગ્યાઓ જોડકા હોય છે, ખરા ખોટા હોય છે વગેરે પંદર માર્ક્સનું હોય છે, કુલ સો માર્ક્સનો છે. ઉક્ત સુધારાની જોગવાઈ સિવાય વિભાગમાં ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસના ઠરાવ ક્રમાંક E D oblique M S M E file oblique three બે હજાર બાવીસ ઓગણસાઠ એકવીસ ઓબ્લિક જીની અન્ય તમામ વિગતો યોજા જોગવાઈઓ યથાવત રહેશે. File number E D M S M oblique E file three two zero two two oblique five nine two one oblique G approved by Principal Secretary, Principal Education and Secondary Education.
બરાબર છે? જોઈ શકો છો, એપ્રુવ તારીખ મિત્રો તેર એક બે હજાર છવ્વીસ છે. આ સુધારા ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ઈ સરકાર ફાઇલ પર સરકારશ્રીની તારીખ ત્રણ એક છવ્વીસથી નોંધણી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવેલ છે. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે ઈશાઈ એસ જે પરમાર, નાયબ સચિવ, શિક્ષણ વિભાગ. દેખો મિત્રો, પ્રતિ માનનીય રાજ્યપાલ શ્રી, અગ્ર સચિવ શ્રી, રાજભવન ગાંધીનગર પત્ર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીના અધિક અગ્ર સચિવ શ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રીનું કાર્યાલય, સ્વર્ણિમ સંકુલ નંબર વન, સચિવાલય, ગાંધીનગર. માનનીય મંત્રી શ્રી, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગ અંગ સચિવ શ્રી, માનનીય મંત્રી શ્રી, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણનું કાર્યાલય, સ્વર્ણિમ સંકુલ વન, સચિવાલય, ગાંધીનગર. માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી, પ્રાથમિક માધ્યમિક શિક્ષણના અંગ સચિવ શ્રી, માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી, પ્રાથમિક માધ્યમિક શિક્ષણનું કાર્યાલય, સુવર્ણ સ્વર્ણિમ સંકુલ ટુ, સચિવાલય, ગાંધીનગર. અધિક મુખ્ય સચિવ શ્રી, ઉચ્ચ ટેકનિકલ શિક્ષણના અંગ સચિવ શ્રી, શિક્ષણ વિભાગ, સચિવાલય, ગાંધીનગર. અગ્ર સચિવ શ્રી, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના અંગ સચિવ શ્રી, શિક્ષણ વિભાગ, સચિવાલય, ગાંધીનગર. કમિશનર શ્રી, કમિશનર શાળાની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર નંબર ઓગણીસ, ગાંધીનગર. અધ્યક્ષ શ્રી, રાજ્ય પરીક્ષા બોર્ડ, સેક્ટર નંબર એકવીસ, ગાંધીનગર. સચિવ શ્રી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. તમામ જિલ્લા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, કમિશનર કચેરીની કચેરી મારફત એકાઉન્ટન્ટ જનરલ શ્રીની કચેરી, અમદાવાદ ઓબ્લિક રાજકોટ. સર્વે જિલ્લા તિજોરી અધિકારી શ્રીઓ, કમિશનર શાળાની કચેરી મારફત કોમ્પ્યુટર સેલ, શિક્ષણ વિભાગ, સચિવાલય, ગાંધીનગર. ઠરાવ ઓનલાઈન મૂકવા માટે સેક્શન અધિકારી શ્રી ગ વન ગ ટુ છ, શિક્ષણ વિભાગ, સચિવાલય, ગાંધીનગર. શાખા સિલેક્શન ફાઇલ બે હજાર છવ્વીસ. તો મિત્રો, આ છે આપણી આજની અપડેટ, બરાબર છે? તો મિત્રો, ખાસ કરીને આ પ્રમાણેની પદ્ધતિસરની આપણે તૈયારી કરવાની છે હવે, બરાબર છે? તો તમે ટૂંક સમયમાં તમે લાગી જશો, બરાબર? તો આ રીતના મિત્રો પ્રશ્નો પૂછાશે. સો માર્ક્સનું આપણું પેપર હોય છે અને આ પેપર પ્રમાણે આપણે પદ્ધતિસરના મોડેલ પેપર તમને આપીશું મિત્રો. ફરી એની અંદર મોક ટેસ્ટ પણ આપીશું. તો મિત્રો, આજે જ આપણી ચેનલ પોતાને સમજી આજે જ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવી. જે મિત્રો બાજુમાં આપેલા બેલ આઇકન છે એને પણ મિત્રો આપણે પ્રેસ કરી દેવાના છે, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રો એટલે કે ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. મિત્રો, તમારે કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો તમે લાઈવ ચેટમાં પૂછી શકો છો. ત્યારબાદ આપણે સેશનને પૂર્ણ જાહેર કરીએ. તમારે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો, બરાબર છે? તો મિત્રો, હવે તમને અમે ફક્ત બે મિનિટ આપીએ છીએ, બરાબર છે? તો જે બી પ્રશ્ન હોય આપ પૂછી શકો છો, બરાબર? તો આપણા મિત્રો કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો, અને કોઈ જાતનો કોઈ પ્રશ્ન ના હોય આપણે સેશનને આટલા સુધી રાખીએ છીએ. પ્રકાશ નોટિફિકેશન મિત્રો જાન્યુઆરી મહિનો ચાલુ છે, એન્ડ સુધીમાં નોટિફિકેશન TAT HSની આવી જશે પ્રકાશભાઈ, બરાબર? એટલે તૈયારી પૂર જોશથી ચાલુ રાખજો તો મેરિટમાં આવવાના ચાન્સીસ વધી જશે, બરાબર? ચલો મિત્રો, બીજા કોઈ મિત્રને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. ઓકે ઓકે, બરાબર. બીજા કોઈ મિત્રોને જો કોઈ પ્રશ્ન હોય, લાઈવની અંદર બધા દેખી રહ્યા છે, નિહાળી રહ્યા છે, કોઈ મિત્રને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. બાકી સેશનને આપણે પૂર્ણ જાહેર કરીએ, બરાબર છે? મોડેલ પેપર તમારે જોઈતા હોય તો બી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, બરાબર? તો મિત્રો આપણે આટલા સુધી રાખીએ છીએ, ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.